તો મારા ભાઈનો સ્ટુડિયો બને, હજી બને બને છે. પાછો આઠ વાળો એક તો ઓલો છે ડુંગર ઉપર છે એવી રીતે ભાઈને સંગી થોડો ચડી ગયો અત્યારે માથે. બાકી તો ભાઈ મિત્રો બધાને સ્વાગત છે આજના નવા બ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બધાને. ને
આપણે બધા જ જઈ, સોરી, અમે બે જઈએ અને એના મમ્મી પપ્પા અમે ભીચડી માના મંદિરે માનતા ઉતારવા જઈ.
અંબે સુજુભાઈ માનતા એક રાખી હતી એટલે જઈએ અત્યારે માનતા ઉતારવા. અત્યારે સંકબી રોડ ઉપર પહોંચી ગયા એ.
હમ
અને આ આ શું કહેવાય, કયું એની પાછળ આ શું કહેવાય, એ છે પ્રદ્યુમન પાર્કની પાછળ લાલપરીમાં આવે.
ભીચડી પ્રદ્યુમન પાર્કની પાછળ લાલપરીમાં.
એટલે અમે જઈએ અત્યારે. થોડાક આગળ રસ્તામાં તમને મળી, શું કે બરાબર સુજુભાઈ, મળી આગળ.
હમ
આપણે પહોંચ્યા પ્રદ્યુમન પાર્ક પહોંચવા આવ્યા. એ બાકી નજારો તમને થોડોક આગળ જઈને દેખાડો, મજા આવે છે નજારો.
હમ
પાછો ઘાટવાળો એક તો ઓલો છે ડુંગર ઉપર છે એવી રીતે એ સીને તમને દેખાડી, બાકી સીને મજા આવે એવું. અને પ્રદ્યુમન પાર્ક એ આપણે એને એકવાર આપણે આવશી, સુજુભાઈ વાત કરી આપણે બરાબર ને, એકવાર આવશે ને પ્રદ્યુમન પાર્ક
આની પહેલા તો આવી આવી ઘણી વાર વ્લોગ નથી બન્યો.
બ્લોક નથી બની, એકવાર આવ્યા હતા અમે.
આ સંત કબીર સામે ટેકરી છે,
કઈ કઈ ટેકરી?
સંત કબીર ટેકરી, સત્ય કબીર ટેકરી.
સન કબીર ટેકરી, આ સત્ય કબીર ટેકરી ભાઈ. આ આપણો પ્રદ્યુમન પાર્ક. અહીંથી બસો અહીંયા જઈ આવે, બસો આવે અહીંયા બધી. અહીંથી આ જોઈ શકો તમે નજારો, સામેના ગેટ જોવો ને ત્યાંથી આપણે જઈ શકીએ ડાયરેક્ટ પ્રદ્યુમન પાર્ક અંદર. હું તો
અત્યારે વરસાદ નથી, નકર અહીંયા પાણી જતું હોય.
હમ પાણી અહીં બહુ ઓલા, અમે જ્યારે જ્યારે આવીને ત્યારે પાણી હોય છે ઢગલો એવો ઢગલા મોટે. બાકી અત્યારે પગવા જઈએ અને આ ઊભા બે માણસ બે ઊભા. હે
આવીએ બાકી તમારે
ફાંકીની સલાહ કરતો ભાણો ઓલા સડું ભાણું ભા ભાણું ભા ત્યારે ફાંકીની સલાહ કરતા કરતા. હાલો હાલ હે એમ ધીમે ધીમે હાયરે ચાલુ હવે, હાયરે ચાલુ હોય ને હવે
हमको कुछ नहीं मालूम बेटे।
કુછ નહીં મારું. કાંઈ વાંધો, હાલો હવે થોડીક આગળ જઈ મળી, બરાબર ને? આગળ જઈ મળી વાત. આ તો બાકી એક નજારો આમ જોઈ શકો. આ આ કઈ આ કેવો કહેવાય, આનું કહેવાય આ ડેમ હે લાલપરીનો, લાલપરીનો લાલપરી ડેમ આખો આમ જોઈ શકો. ને આ છે આપણું પ્રદ્યુમન પ્રદ્યુમન પાર્કની પાછલી શેરી, એટલે પાછલી દિવાલ, એટલે આની પાછળ પ્રદ્યુમન પાર્ક આખું આવી જાય છે. બાકી તમે જોઈ શકો શેરી ગલીમાં રસ્તો હોય આખો. બાકી આ નજારો સવાર સવારનો નજારો આવો, બરાબર ને સુજુભાઈ? સવારમાં આવો નજારો ક્યાંય જોવા ન મળે. હવે ઠંડી એવી વાતાવરણ હોય, મજા આવ્યા રાખે.
આ લેક વ્યૂ હોટલ હે.
હોટલ લેક વ્યૂ. આ નેચરલ, નેચરલ શું કે નેચરલ કહેવાય ને, મારી ભાષા નેચરલ. હાઈલા જાય. બાકી આગળ તમને હવે ઓલો શું કહેવાય એ દેખાડશે ડાયરેક્ટ વિડીયો. શું કે ભાઈ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા ભિચડી માતાના મંદિરે. આ હે આખો રસ્તો ચડવાનો પહાડવાળો. શું કહેવાય સોજુભાઈ, બરોબર ને? સોજુભાઈને આ ઓલા શું કે ઓલો કયો હતો, ઓલો શો કયો હતો, ડિસ્કવરી ઉપર કયો હતો show, man versus wild, man versus wild આવતો ખબર. यहाँ पे चढ़ाना बहुत मुश्किल होगा, ये कठिन रास्ता है, फिर भी चढ़ा देगा मेरा दोस्त। તમે કંઈક બોલો ભાઈ એક શબ્દ.
હવે ગાડી ચડાવી છે તારે.
ગાડી ચડાવી પછી વાત કરી.
હા,
હા, ગાડી ચડાવો, નજારો જોવો તમે બધા, બરાબર ને? કેવો ડ્રાઈવર છે અમારો ભાઈ, હેવી ડ્રાઈવર, એ તમને ખબર મળશે. હવે દેખાડો નજારો.
અત્યારે જા તાવું જા નહીં. ઓહો, આ ભૂલમાં ભૂલ થઈ ગયું હોય ડાયરેક્ટ.
હાલો એ ડ્રાઈવર, इसको कहता હેવી ડ્રાઈવર. હું કે ભાઈ તમારો ઘોડા જંગલી ઘોડા ચડી ગયા, ભાઈને જંગલી ઘોડા ચડી ગયો અત્યારે માથે. બાકી હવે તમને નજારો દેખાડો મંદિરનો ડાયરેક્ટ. અરે ભાઈ, આ ભાઈ તો ઉલારતા મારતા મારતા આવડે. એટલે આમ ન હોય એટલા બધા ઉલારો ન મારવાનો. ચડી જઈને ચડાવ હું એ આ છે મંદિર ડાયરેક્ટ ડાયરેક્ટ મંદિરે દેખાડી, બરોબર ને?
હમ
પછી નજારાની વાત પછી અમે કરશી આગળની વાત. હાલો ડાયરેક્ટ મંદિર.
લેવાય ફોટો.
ફોટો હતી પણ વિડીયો ચાલુ અત્યારે તો.
હા, તો વિડીયો તો લેવાય ને અમારો.
તમે વિડીયોમાં આવવા માંગો છો તો તમારે સ્પોન્સરશીપ કરવી પડશે અમારા સાથે. કેટલાની કરશો સ્પોન્સરશીપ?
પાંચ હજાર.
વાત કરી પાંચ હજાર, પાંચ હજાર રોકડા ગણો, રોકડા ગણો.
હાલો, પાંચ હજાર રોકડા.
હાલો
પડી ગયા લાગે. ના ના.
<laughs> પાંચ છે, પાંચ જ છે એ તો બરોબર, કાંઈ વાંધો નહીં, તો અમને ખબર પાંચ જ છે, કાંઈ વાંધો નહીં, હવે નથી જોતા ભાઈ, કાંઈ વાંધો. હાલો ત્યાં મંદિર જાય પછી વાત કરીએ. મંદિરમાં જઈ હું કે ભાઈ હવે તો કાંઈ બોલશો તો બાકી ગાડી નાખી ભાઈ હવે મોઢામાંથી. ભાઈ મંદિર અહીંયા માનતામાં ભાઈ મીઠું ચડે, મીઠું સિવાય બીજું કાંઈ ચડતું નથી, બરાબર ને?
હમ
જેટલો તો મીઠું માન્યું હોય એનો ડબલ મીઠું લેવાનું તમારે. હા મીઠું મળે જ છે, જોઈ લો. અને આપણા સુજુભાઈ સુજુભાઈએ મીઠું જ લીધું હોય. હા નજારો મસ્ત આવે, પછી નજારો પછી દેખાડી, પેલા મંદિર દેખાડતી પછી વાત.
નજારો મસ્ત છે.
કાંઈ વાંધો, હલો મંદિર ડાયરેક્ટ નજારો દેખાડશે પછી વાત આગળ કરી. સુજુભાઈ લપસિયા ખાતા ખાતા હાથ લપસિયા ખાવાના સુજુભાઈને મારા. પેલો બીજો થયો લપસ્યો. માનતામાં એવું હોય કે મીઠાની માનતા ચડીએ પછી બાપુ જેટલા કહે એટલા લપસિયા ખાવાના. એટલે સુજુભાઈ લપસિયા ખાઈએ. આ ત્રીજું લપસિયું ખાધું સુજુભાઈ. વારા પછી વારા લપસિયા ખાવાના, લપસિયા ખાઈ ખાઈને માનતા આવી રીતે. પછી આગળ વાત કરી આ બાબતે. ભાઈ મિત્રો હવે તમને ડાયરેક્ટ ભીચડીમાં નીચેથી નજારો, ઓલા માથેથી નજારો દેખાડી કેવો દેખાય ડુંગર ઉપરથી નજારો.
ઉપરથી ડુંગર ઉપરથી
આ હે નજારો ભાઈ, ફોટો એ બધું હાવ નાનું નાનું લાગે. અહીંયા જો એક નાનો ખટારો, ખટારો હોય મોટો લાગે છે હાવ નાનો.
હું કૂવો છે એ રહ્યો સામે, હું ઝંડા આગળ.
કૂવો ક્યાં ભાઈ? ઝંડા આગળ. હા ઝંડા આગળ કૂવો હોય, કૂવો તો હાવ નહીં.
બાકી આમ બધું ધુમ્મસ ધુમ્મસ જેવું લાગે છે.
હા જોઈએ કૂવો હોય. બાકી આમ બધું તમને જોઈએ વરસાદ જેવું છે વાતાવરણ બધી જગ્યાએ અત્યારે. અત્યારે
પ્લસ એ વાત સારી છે કે તડકો નથી ને એટલે વાતાવરણ મસ્ત છે.
વાતાવરણ મસ્ત દેખાય. એમ એક બે અહીંથી ફોટા પાડી લેવે. હવે નજારો. બાકી બાકી બે જણા બેઠા એની ભાઈ રાય લે કેવું લાગ્યું તમને, કેવું લાગ્યું અહીંયા આવી?
બહુ સરસ લાગ્યું, દર્શન કર્યા મસ્તીના ખીચડી માના, અને મનોકામના પૂરી થઈ જાય. પગ દુખતા હોય, હાથ પગ દુખતા હોય, હંધુય સારું થઈ જાય. માતાજી ત્યાં પહેલાં આવવું પડે, શ્રદ્ધા હોય તો જ આવી શકો, નકર તમે આવી ન શકો.
હા હાલો હવે એક બે ફોટા ફોટા પાડ લે આરામથી ભાઈ, થમના સાટું એક ફોટો પાડ લે, બરાબર શું ભાઈ?
હમ
પછી જાય આગળ વાત કરી. હા ભાઈ આપણા ભાઈ સ્ટુડિયો બનાવે એટલે અહીં બધા મકાન બનાવતા હોય. અમારા ભાઈ સ્ટુડિયો બનાવે એ કેવડા માળનો બનાવે ખબર? આ જો અમારા ભાઈનો સ્ટુડિયો બની, હજી બનાવે બનાવી થયા. એટલે બ મારા કલેજા મારો સ્ટુડિયો ન કરતો. અને આપણો જોજો, આપણો નાનો સ્ટુડિયો, આપણો આપણો હાવ નાનો સ્ટુડિયો આપણે બનાવ્યો હોય. ને અમારા સુજુભાઈ હજી પાણા લઈ લઈને બનાવે જ જાય મોટો મોટો સ્ટુડિયો.
અને અમારા મમ્મી જે માયા વાહે વાહે વિડીયો બનાવવા આવી ગયા હતા. બાકી આ જોઈ શકો નજારો અહીંથી,
ઓલા ઓલો
બધી કો ખાણ ખાણ જ છે આખી.
ટેકરી પાડી દે.
શોધે
એ મારો પાડી નાખ્યો તે મેં.
માસી માસીનો મેલ તોડો ભણે છે.
બસ એ એટલો જ હતો.
આજનું ઓલું મને મળી ગયું, આજનું મને ઓલું મળી ગયું, શું કહેવાય, ટાઇટલ મળી ગયું. માસીનો બંગલો પડવારો ભણે છે. સારું હાલો હવે આગળ જાય, મળી પછી આગળ જાય રસ્તામાં. મિત્રો હવે નીકળી ગયા અહીંથી. સુજુભાઈના ઘાટથી કયો ઘાટ યાદ, કયો ઘાટ યાદ આવે?
મોજ આવે. સાપુતારા.
સાપુતારા ઘાટ, ઘાટી રહી.
મારા ખટારા વાળા મિત્રો હશે એને ખબર હશે સાપુતારાના ઘાટનું.
હમ સુજુભાઈ ખટારા મિત્રો વાળા. બાકી પેટ્રોલ વગર હાલે એવી બાઈક થઈ ગઈ અમારી ગાડી. ધીમે અમારા ધીમે
અને સ્પીડ ઉપરથી સ્પીડ મૂકી ગઈ તો મારા અંદાજથી સાઠ સિત્તેર તો પહોંચી ગયા.
હું આઈડી અંદર પૂરું થઈ જાય, હાથમાં નોરી. આ ધારી એ ટાઈપના રોડ ખરાબ છે, કાંક વરસાદના કારણે થયું એ બધું. હવે હવે એમ બે ભાઈ નીકળી ગયા ભીચડી માના મંદિરે. હવે આપણે એમ જઈએ કઈ બાજુ ભાઈ?
હાજી જેમ રવિવારીમાં તમારું ફેમસ.
ફેમસ હાજી ડેમ ની રવિવારી, જેને કહેવાય છે સન્ડે માર્કેટ, બરાબર ને?
અહીંયા અહીંયા તમે હે ને તમારા મિત્ર ફ્રેન્ડ સર્કલ આરે ફેમિલી સાથે આવી શકો હો, બરાબર ને આદિભાઈ?
હમ અને અહીંયા તમે માનતામાં તમને જણાવી દઉં કે જો સીધુભાઈ બે મિનિટ ઘડીક બંધ રાખીને ભાઈ, જો સુધુભાઈ એને કિલો બે ઠેલી મીઠું ચડાવવાની વાત હતી, એટલે અહીંયા ડબલ મીઠું ચડાય, બરાબર ને ભાઈ?
હા, અમને ખબર નહોતી, આદિભાઈને ખબર હતી, મને નહોતી ખબર.
ખબર નથી. હા મને ખબર હતી, આપણે એને કીધું, એને મને એમ હતું કે એક જ ભાઈને એક જ ઠેલી ચડાવવાની છે, એટલે ભાઈ બે લીધી છે, મને ખબર છે, એટલે બે ની ચાર લીધી અત્યારે ભાઈ, બરાબર. અને ભાઈ પછી ને બાપુ જેમ કહે ને એના ઓલા શું કહેવાય, એટલે હતા એને શું કહેવાય,
હમ મહારાજ,
મહારાજ, મહારાજે એમ કીધું કે એને હાથ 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 લપસ્યા, જેમ કે તમે જાણ્યું જોયું છે કે સુજુભાઈ લપસ્યા ખાધા હતા, એટલે હાથ લપસ્યા સુજુભાઈને કીધા જ ખાવાના, એટલે એવી રીતે લપસ્યા ખાવાનું એ છે. આ સુજુભાઈ માઇક લીધું હાથમાં, બોલો ભાઈ.
તમે બધા તમારી ફેમિલી સાથે આવી શકો છો. તમારી ફેમિલી હારે આવો તો પિકનિક જેવું પર છે, સાથે નાસ્તો બાસ્તો લઈ આવો, ફૂલ એન્જોય, માતાજીના દર્શન થઈ જાય ને ફૂલ મોજ કરી શકો. શું કેવું આદિભાઈ?
હા અને તમે રવિવારે આવો તો તમારો રવિવાર સુધરી જાય.
હા, તમારા ફ્રેન્ડ સર્કલ હારે આવી શકો માતાજીના દર્શન કરવા,
અને પિકનિક પિકનિક વાત સુજુભાઈ બરાબર કરી છે કે તમે મજા આવી એવી જગ્યા છે.
માતાજીના દર્શન થઈ જાય તમારે અને જગ્યાએ પણ બેસ્ટ છે. હવે તમે આવવું હોય તો આવી જાજો ભીચરીમાના મંદિરે અને કોમેન્ટ કરજો કોણ કોણ આવ્યા.
કાંઈ કાંઈ તો ભાઈ મિત્રો અત્યારે નીકળી ગયા. અત્યારે હવે જઈ ડેમની રવિવારી આપણી સન્ડે સન્ડે માર્કેટે જઈ. બાકી નજારો જોઈ લખો, ઝાડવા વાળો બેહતરીન નજારો. એમાં વચમાં પછી હોસ્પિટલ હે, ચોવીસ કલાક હોસ્પિટલ હે, સારો વારો વાળું હોસ્પિટલ.
હોસ્પિટલ નથી, કોઈ બે
જો હું લઈ તાત્કાલિક હોસ્પિટલ સારોવાર,
કોઈ છે કે
આ સોરી કોલેજ હે સુજુબેન, બરોબર સાચી વાત હે, જાણતો કોલેજે આવી રહ્યા. હવે આપણે એ સન્ડે માર્કેટે ત્યાં જઈને ડાયરેક્ટ મળશી, કારણ કે બ્લોગ બહુ મોટો થઈ જાય, એના પછી આમને આમ મળી. હવે માર્કેટે જાય.
Two thousand years later.
કાંઈ વાંધો નહીં, આપણે આવી ગયા રવિવારી બજારમાં.
જેનો બ્લોગ તમે આની પહેલાં બનાવેલો છે એ ડિપ્રેશનની અંદર, શું કહેવાય ડિપ્રેશન, શું કહેવાય,
આપણી ચેનલ ઉપર મળી ગયા.
હા, એના ડિપ્રેશનની અંદર જઈને મળી જાય. મને જાજુ બોલતા નથી આવડતું. એમાં Link હશે, સન્ડે સન્ડે માર્કેટનું નામ હશે, એ એમાં બ્લોગ હશે.
તમે જોઈ શકો છો આ બ્લોગ બહુ લાંબો નહીં કરી, એટલે આખું માર્કેટ તમે તમને નહીં બતાવી, પણ કોક કોક કામની વસ્તુ અથવા અમે જે લેવા આવીએ એ બતાવી દઈએ.
હમ શું કે ભાઈ મિત્રો, અત્યારે રવિવારી માર્કેટમાં નીકળી ગયા. અમે બે ભાઈ જઈએ અત્યારે.
ટિફિનનો બેગ તો ન મળ્યો,
ટિફિનનો બેગ ન મળ્યું એટલે હવે આમ જઈ, મળે તો ભલે, નકર હવે પછી ડાયરેક્ટ સાંજે મળશે. સાંજના સાંજે કન્ટિન્યુ ફરી પાછું કરશું બ્લોગ, કારણ કે બ્લોગ બહુ મોટો થઈ જવાનો, ખબર ઓલરેડી છે. કાંઈ વાંધો, હલો હવે તે બહાર ખાઈ પીને પછી સાંજે મળી જાય તમારા અહીંયા. ભાઈ મિત્રો, અત્યારે જવાનો તો ફોટા પાડવા, પ્લાનમાં થોડો હવે ચેન્જ, એટલે જાય ડીમાર્ટ. ભાઈ શું કે શું શું થયું, કોણ હતું?
કાંઈ નહીં ભાઈબંધ હતો.
બોલા
કોઈ નહીં ભાઈ, ભાઈ બંધ હતો ભાઈ.
કાંઈ વાંધો, હલો આમ બે શું માંગતો?
પૈસા બહુ માંગતો હતો શું એ? પૈસા માંગતો હતો.
પૈસા માંગતો તમારી પાસે?
હા હા, અમારી પાસે
થોડા ઘણા અમને આપને પૂછીને યાર.
તમને પૈસા દેવા જ છે ભાઈ, એટલે તમે શાંતિ રાખો પછી વાત.
કાંઈ વાંધો, હાલો અત્યારે એમ ત્રણેય ભાઈ જઈ ડીમાર્ટ. એકે તો ધોકો દીધો બરાબર ને,
હે કે ધોકો દીધો એ વયો ગયો ભાઈ.
એ ભાઈ વયો ગયો.
હા
કાંઈ વાંધો, હાલો હવે જઈ ડીમાર્ટ જઈને ડાયરેક્ટ મળશે, બરાબર ને સુઈ ભાઈ? તો આ તો બોલો.
હા,
હાલો ભાઈ, આપણે ડીમાર્ટ બહાર નીકળી ગયા.
હા, ગુનો તો ગઈ.
શું કે સુઈ ભાઈ, બરાબર ને? કેવો ભાઈ મજા આવી ડીમાર્ટમાં?
ન મજા આવી, ઠેલો ન મળ્યો.
ઠેલો ન મળ્યો, કાંઈ વાંધો નહીં. હવે ઘરે જઈને વરસાદ ચાલુ થયો, મળીએ હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધાને
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.